ભારતીય બનાવટની વિદેશી દારૂની બિયરના ટીન નંગ બે હજાર છસો ચોસઠ કિંમત રૂપિયા પાંચ લાખ છ્યાસી હજાર એંસીની મત્તાનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર ભેસ્તાન police police inspector Shri જે એમ સોલંકી, ભેસ્તાન પોલીસ સ્ટેશન, સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એમ પટેલ નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે સુરત શહેર ભેસ્તાન ઓન રોયલ કાસ્ટલ રેસિડેન્સની બાજુમાં ખુલ્લી જગ્યામાં આવેલ કાચા રસ્તા ઉપર એક આઈસર ટેમ્પોમાં ભારતીય બનાવટનો કિંગફિશર સુપર સ્ટ્રોંગ પ્રીમિયમ બિયરના પાંચસો મિલીના ટીન નંગ બે હજાર છસો ચોસઠ કિંમત રૂપિયા પાંચ લાખ છ્યાસી હજાર એંસી તથા આઈશર ટેમ્પો જેનો registered number D N zero nine S nine eight seven one જેની કિંમત રૂપિયા સાત લાખ તથા મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા બાર હજાર મળી કુલ્લે રૂપિયા બાર લાખ અઠ્ઠાણું હજાર એંસીનો મુદ્દામાલ કબજે કરી સદર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ આવનાર આરોપી નામે અજીમ રહીમ ઉમર શેખ, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો વાયરમેન, રહે ઘર નંબર એંસી, ઉમરવાડા, જૂના ડેપો, સલાબતપુરા, સુરત શહેર નાઓને સ્થળ પરથી પકડી પાડી અન્ય ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસથી ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ બે હજાર સત્તરની કલમ પાંસઠ એ ઈ, એકસો સોળ બી, એક્યાસી, અઠ્ઠાણું બે મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.